નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે લેટેસ્ટ વેધર મોડેલોની અપડેટ મુજબ માવઠાની સંભાવનાઓ કેવી બતાવી રહ્યા છે મોડેલો, તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું અને કયા વિસ્તારોમાં વધુ અસર કઈ તારીખથી જોવા મળે તેવી સંભાવનાઓ હાલની લેટેસ્ટ અપડેટ પ્રમાણે જોવા મળી રહી છે તે વિશેની માહિતી જાણીએ. તે પહેલાં યુટ્યુબના માધ્યમથી માહિતી જોઈ રહ્યા છે તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને માવઠાની સંભાવનાઓ બાબતે મોડેલો છે તે લગભગ મોડેલો પોઝિટિવ જણાઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને યુરોપિયન મોડેલ હોય, અમેરિકન મોડેલ હોય કે ભારતીય મોડેલ હોય, ખાસ કરીને આ જે મુખ્ય મોડેલો છે તે ત્રણેય મોડેલો અત્યારે માવઠાની સંભાવનાઓ વ્યક્ત કરી રહ્યા છે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ ખાસ કરીને અમેરિકન મોડેલની. તો અમેરિકન મોડેલની અપડેટ મુજબ 4 તારીખથી માવઠાની સંભાવના દેખાઈ રહી છે અને 4 તારીખથી લઈ જે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં માવઠાની શરૂઆત થાય, ત્યારબાદ ધીમે ધીમે તે વિસ્તાર છે તે કચ્છના ભાગો તરફ શિફ્ટ થાય, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો તરફ શિફ્ટ થાય અને જે બાકીના વિસ્તારો છે તેમાં પણ તેની અસર જોવા મળે. તો ખાસ કરીને 4 તારીખથી 10-11 તારીખ વચ્ચેનો જે સમયગાળો છે, આ સમયગાળા વચ્ચે માવઠાની શક્યતાઓ જે મારી સ્ક્રીન પાછળ તમે ફોટો જોઈ શકો છો તેમાં બતાવી રહ્યા છે. મતલબ કે જે અમેરિકન મોડેલની અપડેટ છે તેમાં માવઠાનો વિસ્તાર છે તેમાં વધુ સંભાવનાઓ ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં દેખાડી રહ્યા છે. તો અમેરિકન મોડેલની અપડેટ બાદ યુરોપિયન મોડેલની અપડેટ શું કહી રહી છે તે વિશે માહિતી જોઈએ. તો મિત્રો, સ્ક્રીનમાં જોઈ શકો છો, અમેરિકન મોડેલ બાદ જે યુરોપિયન મોડેલની અપડેટ છે તેમાં ખાસ કરીને અત્યારે સ્થિતિ થોડી અસમંજસમાં હોય તે પ્રકારનું લાગી રહ્યું છે, કારણ કે જે માવઠાના વિસ્તારો બતાવી રહ્યા છે તેમાં ઉત્તર ગુજરાતનો ભાગ, કચ્છના ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્ર સહિત સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીના ભાગોમાં વધુ અસર જોવા મળે તે પ્રકારનું અનુમાન છે. એટલે આ જે અપડેટ છે તેમાં હજી મોટો ફેરફાર થવાની સંભાવના છે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાથે સાથે એક upper air cyclonic circulation system Rajasthan નજીક સક્રિય થાય તો આ સંજોગોમાં માવઠાની જે આ પ્રકારની સ્થિતિ છે તે પ્રકારની સ્થિતિ ના સર્જાય, કારણ કે સૌથી વધુ અસર છે તે ઉત્તર ગુજરાતના ભાગોથી નીચેના ભાગો સુધી આવે. પરંતુ આ જે દરિયામાં અત્યારે જે એક પ્રકારે કરંટ બતાવી રહ્યા છે તે પ્રકારનો માહોલ બને તેવી સંભાવના ઓછી ગણી શકાય. એટલે હજી આ જે યુરોપિયન મોડેલની અપડેટ છે તેમાં મોટો ફેરફાર થાય તે પ્રકારની શક્યતાઓ છે અને મોડેલ હજી માવઠાની સ્થિતિ છે તે સ્પષ્ટ કરી શક્યું નથી. તો એકંદરે જે ભારતીય આઈએમડી છે તેમની અપડેટ મુજબ જોવા જઈએ તો માવઠાની શરૂઆત છે તે 5 તારીખ આજુબાજુથી જોવા મળે અને 5થી 8 તારીખ વચ્ચેના સમયગાળા દરમિયાન જે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે, ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં માવઠાની વધુ અસર જોવા મળે તે પ્રકારની સંભાવનાઓ જે ભારતીય આઈએમડી મોડેલ છે તે બતાવી રહ્યું છે. એટલે આમ જોવા જઈએ તો ખાસ કરીને બધા મોડેલો અત્યારે માવઠું થાય તે પ્રકારની સંભાવના વ્યક્ત કરી રહ્યા છે અને જે બધા મોડેલો છે તેમાં વધુ સંભાવના ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં દેખાડી રહ્યા છે. એટલે આ વિસ્તારો માટે જોખમ ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. હજી પણ એકાદ બે દિવસની અંદર ફેરફાર થયા રાખશે અને ત્યારબાદ સાચી સ્થિતિનો ખ્યાલ આવશે.